હેલો મિત્રો, નિશા માટે ગિફ્ટ લાવ્યો છું એની મનગમતી, કારણ કે ઘરે બેઠી એટલી કંટાળા છે, એટલે હું શું લાવ્યો છું જોવા તમને, એને ખુશ કરવા. ખુશ થાય કે નહીં જોઈએ. તાર મમ્મી જો જઈએ, જો પપ્પા બોલાય, બોલતી નહીં હો મમ્મી ના આવજે.
સગડી લઈને આય. ત્રણ બર્નર વાળી, ત્રણ બર્નર વાળી ગેસની સગડી લાય.
ગેસની ચકડી નહીં તારા કાકો તારા તું ઘરે બેઠી એકલી એકલી કંટાળતી નહીં, એટલે જો લાયો.
શું લાયા?
એ નીચે મૂકીને ખોલજે.
અગી રે, અગી રે, મને જોવા દે પહેલા, મને જોવા દે. આ મને ખોલવાનું, મારી ગિફ્ટ છે.
મશીનથી પેક કરી હો. મંડે આવે જો પેકિંગ ખોલવામાં તો એવી ઉતાવળ હોય ને.
કેટલું બધું પેક કરી દીધું, નહીં
એ નીચે મૂકીને ખોલ, બાદશો નહીં લ્યા.
મી ખોલેગી.
એ કજુ ખેંચન તોડ ના કરતો.
તમારા કામનું કશું નહીં.
જો ખેંચીને જેવું લીધું એને.
મૂકું. સ્પીકર તો જો કેટલા ક્યુટ ક્યુટ,
મસ્ત ને. ના ના, એ તો જોરદાર આવા વાગે, તને ખબર નહીં.
કેટલા ક્યુટ ક્યુટ છે. તમે તો કહેતા હતા સ્પિકર મોટા આવશે,
સાઉન્ડ મોટા ના આવે લે સ્પીકર ને, એના સાઉન્ડ બાર આવે મોટું.
તો અવાજ શેમાંથી આવશે?
સાઉન્ડ બાર ને સ્પીકરમાં સરાઉન્ડિંગ સાઉન્ડ તો વગાડે એટલે ખબર પડશે.
સરાઉન્ડિંગ.
કેવો સેટ થઈ ગયો સ્પીકર, કેવું લાગ્યું?
મસ્ત
કમ્પ્લીટ આવે અવાજ?
મસ્ત.
હજી ટીવી નું પેલું કનેક્ટ કરવા રહી ગયું છે તો મસ્ત થાય. ચા બનાવી ગઈ?
બનસ.
વાહ, સ્પાઈસી ચા બના આદુ વાળી ભાઈ અમારા ઘેર. બધાને કેવું લાગે આ જગ્યાએ કલર કરવા જેવો, કોમેન્ટ કરજો. મસ્ત સ્પિકર આવ્યા છે, મજા આવે છે વગાડવાની. કે દૂધ એવું આવ્યું?
ચાલશે, પીવામાં તો ચાલશે એમ કહું.
અમુક વાર ભાઈ દૂધ એવું આવી જાય છે બહારથી. હા, ચા બગાડી નોખા નખા નહીં, એટલે ગોલ્ડ હું બીજી લાવ્યો તમને. હવે મારા સ્પીકરનો અવાજ કેવો લાગ્યો તમને બધાને કોમેન્ટ કરજો, અને તમારે મંગાવો તો કહેજો, લિંક મોકલી દે. જો ભાઈ ગીતો વગાડે છે, મોજ કરે હા. અડધી રાતે, રાતના 12 વાગે.
એ.